સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયાને લઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોએ નેટ પરીક્ષા ફરજિયાતનો નિયમ રાખ્યો હતો. ગુજરાતમાં માત્ર એક એવી જ યુનિવર્સિટી હતી કે જેમણે નેટ પરીક્ષા પીએચડીના પ્રવેશ માટે રાખી હતી. યુનિવર્સિટીના મનગણત નિર્ણયને કારણે માત્ર એંસી ટકા સીટો ખાલી રહી છે અને માત્ર વીસ ટકા સીટો ભરાણી છે, એટલે માત્ર પંચાવન ટકા એડમિશન ભરાતા જે સૌરાષ્ટ્રના અને ગુજરાતના વિદ્યાર્થીઓ છે તેમને પ્રવેશ નહોતો મળવા. એટલે અમે બે દિવસ અગાઉ કુલપતિ સાહેબને રજૂઆત કરી હતી કે જેમણે યુનિવર્સિટીમાં, આપણી જ યુનિવર્સિટીમાં પ્રવેશ પરીક્ષા આપેલી છે, વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો જોઈએ, કારણ કે ખાનગી યુનિવર્સિટીમાં કોઈ ગરીબ પરિવારનો વિદ્યાર્થી પીએચડી કરે તો પાંચથી છ લાખ રૂપિયા જોઈએ. અને ક્યાંક ને ક્યાંક કુલપતિના જે સલાહકારો છે એ અમને ક્યાંક એની નાવ ડૂબાડવા બેઠા હોય એ રીતના કુલપતિના સલાહકારો, રજિસ્ટ્રારથી માંડીને જે જે અધિકારીઓ છે, કુલપતિ સાહેબ વહીવટી રીતના ખૂબ કાચા છે અને એમને કાંઈ વહીવટી જ્ઞાન નથી, એટલે પોતાના મનગણત નિર્ણયો કરે છે. અમારી એક જ માંગ છે કે જેમણે યુનિવર્સિટીમાં ભૂતકાળમાં પીએચડીની પ્રવેશ પ્રક્રિયા પાસ કરેલી છે એમને પીએચડીની અંદર પ્રવેશ મળવો જોઈએ. જો આવનારા દિવસ